7 વર્ષ પહેલા ભરુચ જિલ્લામાથી ચોરાયેલ મોટરસાયકલને પોકેટ કોપ ઇ-ગુજકોપ એપ્લિકેશનની મદદથી આરોપી તથા મોટરસાયકલને કબજે કરી ગુનો ડિટેક્ટ કરતી રંગપુર પોલીસ. વાયજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લા તથા કે.એચ. સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બનતા વાહન ચોરીના તેમજ મિલકત સંબંધી ગુના પોકેટ કોપ ઇ-ગુજકોપ એપ્લિકેશનની મદદથી શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા ડ્રાઈવનું આયોજન કરેલ હોય. ડ્રાઈવ દરમિયાન MF Damor, Police Inspector, Rangpur Police Station તથા RB Vasava, Police Sub Inspector, Rangpur Police Station નાઓ સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફેરકુવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરતા હતા. દરમિયાન મધ્યપ્રદેશના ચાંદપુર તરફથી કિસમ કાળા કલરની સિલ્વર પટ્ટાવાળી હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ આગળ પાછળ નંબર પ્લેટ વગરની આવતા આપ સાહેબ તેને હાથ વડે ઇશારો કરી રોકવા કહેતા સદર મોટરસાયકલના ચાલક પૂરપાટ ઝડપે હંકારી ચલાવી ભાગવા લાગેલ કે જેથી પોલીસ સ્ટાફના માણસોએ કોર્ડન કરી રોકી બે પંચો રૂબરૂ સદર મોટરસાયકલ ચાલકનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ અબ્દુલ કાદિર રજાક મકરાણી, ઉંમર વર્ષ 32, રહેવાસી નવાપુરા, કઠીવાડા, જિલ્લો અલીરાજપુર, એમપી નાઓનું હોવાનું જણાવેલ. તો પકડાયેલ ઇસમની અંગ ઝડતી કરતા તેની પાસેથી કોઈ ચીજવસ્તુ મળી આવેલ ન હોવાથી મોટરસાયકલની આગળ પાછળ રજિસ્ટર નંબર લખેલ ન હોય કે જેથી ગાડીના માલિક અંગે પકડાયેલ ઇસમ પાસે આધાર પુરાવા માંગતા પોતાની પાસે કોઈ આધાર પુરાવો ન હોય અને ગલ્લા તલ્લા કરી ઉડાઉ જવાબ આપ્યો હોય. આ સાથે જ કોઈ આધાર પુરાવો રજૂ કરેલ નહીં અને મોટરસાયકલનો ચેસિસ નંબર નીચે મુજબ અને જેની કિંમત રૂપિયા 15,000ની ગણી મોટરસાયકલના એન્જિન તથા ચેસિસ નંબર ઉપરથી ઈ ગુજકોપ પોકેટ કોપ મોબાઈલથી વાહન સર્ચ કરતા સદર મોટરસાયકલનો રજિસ્ટર નંબર નીચે મુજબ હોય કે જેના માલિક તરીકે દિનેશભાઈ ભીગજીભાઈ વસાવા, રહેવાસી નિશાળ ફળિયા, કાંટીપાડા, નેત્રંગ, જિલ્લો ભરૂચ નાઓનું હોવાનું જણાઈ આવે. તો છળકપટની વેળે હોવાનો પણ પાકો શક વહેમ પડતા સદરી વાહન માલિકના મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી પૂછતા સદરી વાહન માલિકનાઓએ મોટરસાયકલની ચોરી અંગે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. એપીકો કલમ 379 મુજબનો ગુનો નોંધાયેલ. તો ગુનાના કામે પકડાયેલ હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલને બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.